નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. Mahisagar જિલ્લાના કડાણા તાલુકાના ઝીઝવા ગામમાં ખીરાભાઈ ખાંટના ખેતરમાં આવેલો કૂવો આશરે ચાલીસ ફૂટ ઊંડો હતો, જેમાં એક નીલગાય પડી ગઈ હતી. આ અંગે ખેડૂતે વન વિભાગનો સંપર્ક કર્યો હતો. આ અંગે જાણ થતાં જ એનિમલ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટ અને મુનપુર વન વિભાગની ટીમો ઘટના સ્થળે પહોંચી હતી. બંને ટીમોએ સાથે મળીને આશરે બે કલાકના સઘન પ્રયાસો બાદ નીલગાયને દોરડા અને અન્ય સાધનોની મદદથી સુરક્ષિત બહાર કાઢ્યા બાદ વન વિભાગના અધિકારીઓએ ખાતરી કરી હતી કે પ્રાણીને કોઈ ગંભીર ઈજા તો થઈ નથી ને? ત્યારબાદ નીલગાયને તેના કુદરતી રહેઠાણ જંગલમાં સુરક્ષિત રીતે છોડી મૂકવામાં આવી હતી. રેસ્ક્યુ કર્યા બાદ નીલગાયને સુરક્ષિત રીતે જંગલમાં છોડી મૂકવામાં આવી. આ ઘટના પરથી ખીરાભાઈ ખાંટ અને વન વિભાગના કર્મચારીઓએ લોકોના જીવ બચાવવાની સાથે પશુઓ માટે પણ સંવેદનશીલતા દર્શાવી છે. આ રેસ્ક્યુ ટીમે ત્વરિત અને અસરકારક કામગીરી કરી, જેનાથી નીલગાયનો જીવ બચી શક્યો. આ પ્રકારના રેસ્ક્યુ ઓપરેશનો સ્થાનિક લોકોને જાગૃત કરે છે કે વન્યજીવોના સંરક્ષણ માટે તેઓ પણ મદદ કરી શકે છે.